વાત જાવ દો ને, એવું થઈ ગયું. શું થઈ ગયું? જો આ જો તમે જો, હું કેમ જાગતી તો મને કે જો આ લીંબુ જો.
જો આ લીંબુનું પાર્સલ કરીને બોમ્બે મોકલે હું.
ભાઈ મારી ઘરવાળીએ કીધું છે ગવાર છે ને ઘરડા ન આવવો જોઈએ, બરાબર છે કે તમારી ઘરવાળીને લેતા હોય ને તમારે કે આજે ઓલા વાલે ખેરા જેવા મસ્ત મજાના રઘુ પાડીને કુણા કુણા પાનના બનાવીને એવા બનાવી દીજો.
હા, કેવાક મોઢામાં પાણી આવ્યા નામ સાંભળે
આવે છે વિડીયો કોલ અને જોશના જવું પડે છે. અને વિડીયો કોલ કોનો છે ખબર છે? એની બેનું ના જાય છે. જો Hello everyone, back to Bhavesh Joshna Vlogs. ફરીથી એક નવા લોકો તમારું બધાનું સ્વાગત છે. સવાર સવારની અંદરમાં મમ્મી હું જોશના આવી ગયા છે મારા બાપાની ઘરે ભાઈ. અને આજે છે ને ચીકુ તોડવા માટે થઈને આવ્યા છે. અને જોશના તો છે ને ભાઈ કેટલી બધી ચીકુ તોડી લીધી છે અને આમાં ચીકુ જાજી છે ને. જો જોશના કેટલીક તોડી બતાવી દે. જો આ આ કાથરોટ શું કહેવાય કે તારે આમ કોક પછી પછી આ મને એમ છે કે છે ને આ આ લોકો હાટું રાખવી પડશે, કેમ કે આ જોશનાનું કંઈ નક્કી ના, તો બધી તોડી લે.
એટલી
એટલે છે ને ભાઈ આ લોકો માટે થોડી ખાવા રહેવા દીજો તું.
હા તે રેવા દે, કઈ વાંધો નહીં.
અને છે ને ભાઈ જો ભાઈ મારા મા એમ કહે કે ઉપર ચડી જાય ને તો ત્યાંથી કે તું પાડી લે ને તો પાકી પાકી રે. અને અમારા નક્ષભાઈના હાથમાં જો છે ત્યાં ભાઈ ત્યાં તું ખા, આના તો આ પાકી હાથમાં આવી ગઈ ને તો ખાવા માંડે. હવે છે ને હું ચીકુડી ઉપર જાઉં છું અને થોડી ઘણી ચીકુ જોશના પાડી દઉં.
પાકી મળી,
જોશના તું અહીં છે ને નીચે છે ને ધ્યાન રાખજે, આમ જો બહુ અવાજ આવે ને તો સમજજે કે હું એ હેઠો આવ્યો શીખ ભેગો, અને ધીમો તેવો અવાજ આવે ને તો નહીં તું પકડતી જાય.
પાકલ મળી. તે શેકો ઘા ન કરવાની હોય નહીં
હાલો ફટાફટ છે ને ફેમિલી ચીકુ પાડી દે. તમને કેટલા લોકોને ચીકુ ભાવે છે? અમારે છે ને ચીકુનું જ્યુસ બનાવવાનું છે, એ માટે થઈને અમે ચીકુ પાડવા માટે આવ્યા.
તો ધીરે ધીરે સાઈડ જો.
આમાં આડું છે ને પાકલ કેમ ખબર પડે ખબર જોશના? ઓલા પક્ષી ખાઈ ગયા હોય ને ટોસાઈ ગયો ને એટલે ખબર પડી જાય કે આ પાકી ગઈ ને. ઈ હાડી મીઠી બહુ હોય ની
અહીંયા આપણે મીઠિયું નથી ગોતવી, આપણે મોટી મોટી ગોતવાની છે.
તો એવું છે.
આપણે જ્યુસ બનાવવાનું છે. શું બનાવવાનું છે?
હાલો કાંઈ વાંધો નહીં, લાવો કીક આપી દો. હાલો જબલું કે મને કીક આપો ફટાફટ હું પાડી દઉં. લાવો તો મારા મમ્મી છે ને આમાં ગરમ પાણી નાખ્યું.
હાલો આપી દઈએ.
મમ્મી ગરમ પાણી નાખીને હવે મૂકી દો એટલે પાકી ગઈ ડાયરેક્ટ.
હવે એને સર હોય ધોવાઈ જાય.
તો આમાં સાઈડ બધી ધોવાઈ ગયો ભાઈ ને આમાં મૂકી દે એટલે હવે અટાણે પાકી પજાય કા.
હા, બે ત્રણ દિવસ.
પેલા અત્યારે હું ને જોશના આવી ગયા છે ભાઈ ખેતરમાં. ખાસ રીઝન જો અમારું છે ને આ અળુના પાન, કેમ કે જોશના મને કહે કે ભાવે છે કે આજે છે ને એ કે અળુના પાનના ઢોકળા બનાવવાના છે ને, તો હાલો એ કે મારા ભેગા એ કે તો એ કે તમે આવો ને ભેગા તો બધી કે આપણે લઈ આવે. તો જોશના આજે ઓલા વાલે ખેરા જેવા મસ્ત મજાના રઘુ પાડીને કુણા કુણા પાનના બનાવીને એવા બનાવી દીજો.
હા, કેવાક મોઢામાં પાણી આવ્યા નામ સાંભળે
કા તો તો શું કરવાનું કેવી રીતના? તે મને ઘરેથી તો એમ નથી કીધું કે હાલો ભાવે છે અમારા ભેગા તોડવા તો આજે તું કે હા
કે આપણા હાટું થોડાક બનાવવા.
તો ઘેરથી તો તે મને એમ કીધું તું કે હાલો ભાવે છે આપણા માટે બનાવવાના છે.
આ તો આપણે રાજકોટ થી નરસિંહ બાપા આવ્યા એને લઈ જવા.
આ તારી ભલી થાય આ ગતની મને
આમ તમાર ભેગા આવત ને એમ કે ચાલો તો ભાવ ખેતરમાં આપણે વળવીન પાન તોડવા જવા, નરસિંહ બાપા હાટું તો લઈ આવવાનું.
એટલે તે એટલે એટલે તું મને લાલચ દઈને લઈ આવી એમ.
હમ
આ બોલો મારા જોશના શું કે મને તો એમ કે હાઈસી કે આપણે અમારા હાટું બનાવવાના છે, તો હું તો ધોડ્યો ધોડ્યો જોશના અરે અરે અહીંયા આવે જોશના તો મારું પોપટ કરીને બે કાંઈ વાંધો હાલ તો એના હાટું તેના હાટું હું તોડી દઉં.
પોપટ કરી નાખો.
બીજું શું કાંઈ કે લઈ જવાનું લઈ જવાનું કીધું અડુના પાન ને બીજું કઈ લઈ જવાનું છે?
અલ્યા હવે તમે પકડતા જાઓ, હું તોડતી જાઉં. હાલો લીંબુ.
લીંબુ લઈ જવાનું કીધું એમ.
હમ
જો ભાઈ આવા લીંબુ પાડી લીધા છે જોશના. અને જોશના શું કે આપણી લીંબુડી તો બહુ પ્રખ્યાત પ્રખ્યાત થઈ ગઈ નહીં
અરે બાર ગામ સુધી આમ જોઉં ને તો બોમ્બે સુધી આપડા લીંબુ પ્રખ્યાત થઈ ગયા. હવે
ભાઈ? અમારા લીંબુ છે ને બોમ્બે પર ગયા હતા બરાબર. એકવાર એક અહીંયા છે ને પપ્પાના રિલેટિવ આવ્યા હતા ને તો અહીંયા કીધું ખાસ તમારા લીંબુ મોકલો. આમ લીંબુ જો ભાઈ, જો આ લીંબુ જો.
હમણાં જ જો આ લીંબુનું પાર્સલ કરીને બોમ્બે મોકલાયું.
અને ભાઈ છે ને આ લીંબુડી તો અમારા બધા જે લોકો આવે ને બધા એમ કહે કે ભાઈ તમારે લીંબુમાં લીંબુ બહુ હોય ને બ્લોગ જોતા ને એ પણ બધા કહેતા હોય. કાલ તો જોશનાની ફ્રેન્ડ એક અહીંયા મીઠાપુર છે અને શાસ્ત્ર તો જો કે એ ક્યાં જોશના એનું શાસ્ત્રનું કામ કયું આપણે સોડાજ તો કોડા.
નહીં, ઈ ગામનું નામ હું તો ભૂલી ગઈ.
આ જોશના એમને ગામનું નામ તો ભૂલી ગઈ બેન તમારું બરાબર. તમે બ્લોગ જોશો અમને ખબર હશે બરાબર. તે મીઠાપુર એ બેન છે ને
હા, તો તમારા સસરાનું ગામ મને ભૂલાઈ ગયું એટલે એ બદલ સોરી.
જરીક હવે હવે જોશનાને વોટ્સઅપમાં કરીને કહીજો એને કે મારું તમારું છે ને સસરાનું ગામ આ છે બરાબર.
હા, એના પપ્પાનું ગામ મીઠાપર છે એ મને ખબર છે.
તો એ એક એ કાલ ફોન આવ્યો કહેતો હતા કે તમારા લીંબુમાં લીંબુ તો બહુ છે, તો અમે છે ને તમે અહીંયા છે ને ત્યાં સુધીમાં છે ને અમે અહીંથી આવીશું તમારા માટે લીંબુ પર લેતા આવીશું કા
હા, પછી તો શું કહે કે દિવાહન જાગરણ કરીને વયા જવાના છે.
એવું છે બરાબર ને. તો બાકી છે ને ભાઈ આ લીંબુ એમ લીંબુ પર છે ને એમના જે આવ્યા છે ને રાજકોટથી એમના માટે અમે લઈ એના માટે જ લઈ જવાનું છે કાં ને અમારે તો.
એના હાટું પછી મારા મમ્મી ને મારા પપ્પા આવ્યા એના
હા એ તો ભાઈ ભૂલાઈ ગયું જોશના મમ્મી પપ્પા જ આટો મારવા માટે આવ્યા છે એટલે તો જોશના બહુ હરખમાં ખુશમાં છે. આમ જો આડી એક એક ઓલા વેડે ચાર પાંચ લીંબુ પાલ લેતી હતી કા.
જોઈ જોઈ
હા જો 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 બે બે ચાર ચાર લીંબુ નાખવા માંડી. બસ હવે હાલ એટલા જ થઈ જાય. હાલ હાલો હાલો
એ બે ને હું ચાર ચાર જ લીંબુ દેવા,
હવે ચાર ચાર તો ઘણા હવે હાલ.
ચાર આ પડ્યા આઠ હશે એટલે બે ને છ સો દઈ દે.
હાલ ચાલો. લીંબુ પાડવાનું કીધું, લીંબુ પાડવાના કીધા હતા, ડાયર હોતા લીંબુ નતા પાડવાના કીધા. બોલ અહીંયા એવી જૂટું માર્યું ને.
આને છે ને આમાં શું કરાય, આમાં એક થોડોક દોરો છે ને કલર વાળો બાંધી દેવાનો.
હા પછી હું તારે ડેકોરેશનમાં રાખું એમ
હા,
વાત જાવ દો ને એવું થઈ ગયું. શું થઈ ગયું જો આ જો તમે જો હું કેમ જાગતી તો મને કે
આમ કરીને આમ જતી હતી ને
હવે સુમાહામાં હાલવાનું કેટલું ધ્યાન રાખવું પડે છે ને.
તો આ તો બહુ
એમને આડી તો પડી હોત હે તો હું તો તને ઊભી ન કરે તો
તો તમારે માટે ઊભી ન કરો તો તમારે ગમે તે લઈ તો જવી જ પડે.
ત્યાં દવાખાને. હવે એ તો હાસું કહી દે લાગ્યું બાગ્યું નથી ને કડબેડમાં તો
હું ક્યાં પડી, હું તો ખાલી આમ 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 લઈ.
રેવા દે સારા કે જો સુમાહામ ભાઈ છે ને ખેતરમાં બહુ જાનવર આવો ગારો હોય ને એટલે જો જોશના હમણાં પડી ગઈ છે, પણ અમે છે ને ભાઈ તમને કપડાં નહીં બતાવું એના ખરાબ થઈ ગયા ને જોશના ના પાડે નહીં હાટું થઈને.
સાચી વાત છે.
લીંબુને અમે નવરાવી નાખ્યા મસ્ત મજાના. કાં ને વરસાદ આવે તો નવરાવા તો પડે તો મસ્ત જોશના બધે લીંબુ નવરાવી.
નવડાવવા તો પડે ને, આપણે ના એમ નહીં નાવું પડે,
હવે અડુના પાનને તો ધોઈ નાખી, એમાં ધૂળ હતી નહીં.
એ ધોવા જ જો.
હાલો તો એ ધોઈ નાખો. ફાઇનલી ફેમિલી અત્યારે રૂંઢાના ત્રણ વાગી ગયા છે ને આપણે જવાનું છે ગામમાં, કેમ કે પતરવેલિયા તો જોશનાને બનાવવાના હતા. ખાલી મને લાલ ચૂડીને ભાઈ લાલચ આપી હતી એ માટે હું ખેતરમાં ગયો હતો ને હવે છે ને જોશના એમ કે ગવાર લઈ આવો, એ પણ કેવા કૂણા મસ્ત મજાના લઈ આવો. તો ભાઈ હવે ત્યાં હોય એવા આપે જોશના.
પત પથ્થર વેલિયાને કીધું લારું પડતી છું કે
તો બીજું તો શું કરું હું તો ન ગવાર જેવા હશે એવા લેતા હોય બરોબર, પછી
મસ્ત મજાના કુણા કુણા લઈ આવજો. ગરડા હશે તો તમને જ નડશે, મને કઈ નહીં નડે.
મારે જ ખાવાના છે એમ કે પણ
હું તો ગરડા હશે તો હું તો આખા ગવારનું શાક કરી નાખ.
હવે એ તો જેવા હોય છે એ વાઇબ છે, પછી બીજું તો શું કરું ભાઈ?
હા, તો પછી આખા ગવારનું શાક ખાવું જો.
આખા કોનું શાક મને નથી ભાવતું ને એટલે કે વાંધો ને, આપણે જાય ગામમાં ને સારું સારું કંઈક શાકભાજી દેખાય જતા હું, બાકી પછી ભૂખા રહે હું, બીજું તો શું થાય કાં ને?
હા, તે કઈ વાંધો નહીં, મારે તો એક રોટલો કરવો ઓછો.
હા જોશનાભાઈ છે ને અમારા નક્ષભાઈ માટે કેડું લઈએ ને તો અમારા નક્ષભાઈ જો કેને ખાવું નક્ષ?
કોને ખાવાનું છે કેળું?
જો હરખણ, જો હરખણ હરખાણ હરખાણ અમારા નક્ષભાઈ, અમારા નક્ષભાઈને કેળા હોય ને એટલા ખાવા જોઈએ.
હાલો તાલ્યો પડો. આ એ તો ભૂ ભરવા જાવ દીકરા.
તો હું રોટલા બનાવવાના છે એમ?
હવે રોટલા કરી નાખીએ.
હા એ તો હવે હું ગવારના કેવા ગવાર નહીં કર્યા એ તો કે
ગવાર નીકળ્યા આવ્યા હેરખા.
એ ભાઈને મેં એવું કીધું ખબર, કીધું ભાઈ મારી ઘરવાળી કીધું છે ગવાર છે ને ઘરડા ન આવવો જોઈએ બરાબર, તો કે તમારી ઘરવાળીને લેતા હોય ને તમારે એ કે હા હા હું એ બંધ થઈ ગયો, મારા નક્ષભાઈ મોબાઈલ જોતો તો બંધ થઈ ગયો.
હા,
તો ભાઈ આવું થાય ભાઈ, આપણે ગામમાં જઈએ તો મેં આપણે ત્યાં જઈને એમ કે ભાઈ હારા હારું આપજો, તો બકાલાવાળા પણ એમ કે ભાઈ તમે ઘરવાળાને લેતા, મેં કીધું હાસી વાત છે.
એકચ્યુઅલીમાં બકાલા વાળાને એવું કહી દેવાય કે ના એમ ના ચાલે, અમે બાયુને ગામમાં ના લઈ આવીએ.
હા તો એકચ્યુઅલી તમે જાઓ રોટલાનું પાણી ભરી આવો ને તમે રોટલા ગળો ને તમારું કામ કરો બરાબર. પછી જેમ જોશના બાકી વાતો કરવા માંડી પછી એક તો જમવાનું મોડું થઈ જાય અને ભૂખ પણ એવી જ લાગે આપણે બરાબર.
હા, તો તો ભાવેશ તો ભાવેશને તો ભૂખ લાગી જાય.
જાઓ જાઓ હા જાઓ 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 બહુ લાભ નહીં, જાઓ જાઓ જાઓ.
હા,
કરે નક્ષ એ બામને શું કરવાની હોય દીકરા? આ અમારો નક્ષ એને ખાવાની ન આ ગદનો એને એમ કે આમાં છે ને આઈસ્ક્રીમ છે, અંગરિયું નાખી નાખીને કઈ એનો જોઈ કે ખાઉં પપ્પા મૂકી દાલમાં દીકો બંધ કરીને મૂકી દાલ. અમારા નક્ષભાઈ જ્યાં અહીંયા બધી પડ્યું હોય ને ખાનામાં બધી વસ્તુ ગમે દેખાય ને લઈ લેવાનું બોલો. પછી આડીને જોશ ના આવશે ને એની મમ્મી, એટલે મમ્મા આવે એટલે કહી દઉં પછી મારશી હો તને, જો તો મોઢામાં નાખવાની હોય હાલ હાલ મૂકી દે નાઈ વારું થામાં મોક. કોલમાં આવે છે વિડીયો કોલ અને જોશના જવું પડે છે, અને વિડીયો કોલ કોનો છે ખબર છે? એની બેનું ના જાય છે. જો
વાવ, વેરી નાઇસ.
જો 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 ચાર પાંચ ભેગા છે, ચાર પાંચ ભેગા થઈને બધી આગળ છે ને વાતોના ગપ્પાટા શીખશે. એની ફેમિલી મેમ્બરનું ગ્રુપ હોય ને ભાઈ, એમાં વિડીયો કોલ આવ્યો છે બરોબર.
હા, હેલો, કેમ છો બધા?
બાકી બસ જો એ જમીને આપણે પર રૂમમાં આવી ગયા છે અને જોશના બધું હમણાં વાસણ સાફ કરીને બધા આવી છે.
મજામાં?
બાકી બસ આજના વ્લોગમાં આટલો. બાકી જય દ્વારકાધીશ, જય મંગલ. એક ફરી નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલીને. Bye bye.